Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Std 8th subject Gujarati in the chapter number 4, દૃષ્ટિ પારની સૃષ્ટિ. In the previous video we have seen main 12. Today we'll see main 13. ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. ઉદાહરણ છે કે ઉતરાણ તો ઉતરવું. નંબર 1, લખાણ લખવું. ખેડવું છે તો ખેદાણ. ચઢવું ચઢાણ. લંબાવવું લંબાણ. વહેતું વહેણ. ધોવાવું ધોવણ. દબાણનું દબાવવું. નાવ સી મેઇન 14. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1, એ લોકોએ એને પાછો ખાલી જગ્યા ઘેર લાવી મૂક્યો. વારીને કે વાળીને? તો જવાબ છે કે વાળીને. એ લોકોએ એને પાછો વાળીને ઘેર લાવી મૂક્યો. નંબર 2, હા, પણ એ માટે બ્લેન્ક્સથી ભણવું પડે. ખત કે ખંત? તો ખંત. હા, પણ એ માટે ખંતથી ભણવું પડે. નંબર 3, એની મને બ્લેન્ક્સ છે ખાતરી કે ખાતરી? તો આ જવાબ છે ખાતરી. નંબર 4, છોટુના ખાલી જગ્યા વિચારમાં પડી ગયા. પિતા કે પિતા? તો પિતા. નંબર 5, બધાની જ બ્લેન્ક્સ પેનલ તરફ વળી. આંખો કે આંખો? તો જવાબ છે આંખો. નાવ સી મેઇન 15. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. નંબર 1, દ્રષ્ટિ. નંબર 2, સૃષ્ટિ. નંબર 4, ખિસ્સું. નંબર 4, નિરીક્ષક. નંબર 5, પરિસ્થિતિ. નંબર 6, કૃત્રિમ. નંબર 7, મહત્વ. નંબર 8, કમ્પ્યુટર. નંબર 9, ઉર્જા. નંબર 10, માહિતી. નંબર 11, વ્યાજબી. નંબર 12, પ્રસિદ્ધ. નાવ સી મેઇન 16. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. નંબર 1, બંધી તો મના, મનાઈ. નંબર 2, ધ્યાન તો લક્ષ્ય, એકાગ્રતા. નંબર 3, બારણું, દ્વાર, દરવાજો. નંબર 4, વહાર તો સહાયતા, મદદ. નંબર 5, રક્ષણ, બચાવ, રખવાળી. નંબર 6, સૂચના, ઈશારો, ચેતવણી. નંબર 7, ઉર્જા, બળ, તાકાત. નંબર 8, આગંતુક તો અતિથિ, મુસાફર. નાવ સી મેઇન 17. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. નંબર 1, અંદરનું થશે બહાર. નંબર 2, સુયોગનું વિયોગ. નંબર 3, કડક નરમ. કૃત્રિમ કુદરતી. વાજબીનું ગેરવાજબી. ઈચ્છા અનિચ્છા. નંબર 7, નકારાત્મક તો સકારાત્મક. Now see the next page.
મેઇન 18. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. નંબર 1, દેખરેખ રાખનાર માણસ કે યંત્ર, તો નિરીક્ષક. નંબર 2, માહિતી જણાવવી કે રજૂ કરવી તે, તો નિવેદન. નંબર 3, પહેલાં જન્મેલી વ્યક્તિ, તો પૂર્વજ. નંબર 4, ઊંચે ગોળ ગોળ વળાંક લેવા, તો ચકરાવવો. નંબર 5, તંત્ર મશીનરીનો જાણકાર, તો તંત્રજ્ઞ. નંબર 6, ખોદી કાઢેલો પહાડની અંદરનો માર્ગ, તો બોગડું. નંબર 7, દબાય નહીં કે દાબી ન શકાય તેવું એવું અદમ્ય. નંબર 8, મૂળ સ્થાનેથી બીજે કરાતો વાસ કે તેનું સ્થાન, તો વસાહત. નંબર 9, તેના અંગે કંઈ ઈચ્છા હોય એવું, તો અપેક્ષિત. Now here your chapter is completed and we will see the next chapter in the next video. Stay safe, stay healthy. Okay, bye.